ત્રણ વાગ્યા ત્યાં દુકાન ઉઘડી જઈ રેશનની અને આપણે પગી ગયા resan leva દુકાને. રેશન તો ઘણા માણસો આવ્યા resan leva, આપણે બઈ ગયા. જો આ છે વાવડીની શેરી. રેશન લઈને આવતા રહ્યા પાછા મેદાનમાં. જો મિત્રો, આ મેદાન છે, થાંભલો છે પાવર લાઈનનો. આપણે બેઠા છીએ અને યુવરાજભાઈ મારે છે આટા. જો એને તો મજા આવી ગઈ છે ખુલ્લું મેદાન જોઈને દોડવાની, તો એ દોડ્યા રાખે છે. આપણે બેઠા છીએ શાંતિથી. જુઓ મિત્રો,
જો મારા બેટો દાંત કાઢે, જો ઘરે જવું છે એમ કરીને મને લડાઈ દીધો.
નહીં.
તો હવે બાઇકમાં બેસી ગયા છે મિત્રો અને હવે જવા દે ઘરે. યુવરાજ કે ઘરે જવું છે. જો જેસીબી રોડે ભારી ગયો.
આવતા રહ્યા ઘરે ને કાપી નાખ્યા બટેકા. ડીજે વગાડે છે યુવરાજ ફોનમાં.
શાબાશ.
દી સડી ગયો ને જાગી ગયા વાડીએથી. હવે મારી લીધો વરિયાળીમાં આટો. જો કેવી વરિયાળી બેઠી છે, જીવેત બીવેત તો નથી આવી ને? જો આવી છે મિત્રો વરિયાળી. દાણો થઈ ગયો છે એકદમ કમ્પ્લેટ. એકાદું પાણી પાવાનું આવશે વરિયાળીમાં, તો પાઈ દઈશું.
A few moments later.